નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાઠોડ નારાયણ, ICL એગ્રોનોમિસ્ટ, ગીર સોમનાથ. અને આજે આપણે વાત કરવાના છીએ જે આઈસીએલનો ત્રીજા નંબરનો જે ગ્રેડ આવે છે ફ્રૂટ નામથી, એની અંદર 12% નાઇટ્રોજન છે, 5% ફોસ્ફરસ છે, 27% પોટાશ છે અને 8% છે ઓક્સાઇડ સ્વરૂપની અંદર કેલ્શિયમ છે. તો આ જે ગ્રેડ છે ખેડૂત મિત્રો, એ તમારે જ્યારે ફ્લાવરિંગ આવી ગયા પછી જ્યારે ફળ કે ફ્રૂટ તમારા પાકની અંદર બંધાઈ જાય ત્યારે આ ગ્રેડ પંપમાં 100 ગ્રામ નાખી અને છંટકાવ કરવાનો હોય છે એનો. જે દાણા બંધાતા હોય એ સમયે, માની લો કે આ કેળાની લૂમ છે, તો આની અંદર જે આ લેયર જે ઉપરની છાલ બનતી હોય છે એમાં કેલ્શિયમનું પ્રમાણ ખૂબ અગત્યનું હોય છે. ખૂબ પુષ્કળ પ્રમાણમાં કેલ્શિયમની જરૂર પડે છે. જ્યારે કોઈ પણ પાકની અંદર એની છાલ બનતી હોય, દાણાની છાલ બનતી હોય, ત્યારે કેલ્શિયમ જે છે એ મહત્ત્વનો રોલ ભજવે છે. અને આ ફ્રૂટ ગ્રેડની અંદર 8% ઓક્સાઇડ સ્વરૂપની અંદર કેલ્શિયમ છે, એટલે ખૂબ સારું એવું રિઝલ્ટ આઈસીએલના ફ્રૂટ ગ્રેડનું મળે છે. ખેડૂત મિત્રો, આ જે ગ્રેડ છે એ ઇઝરાયલની જે બેન ગુરિયન યુનિવર્સિટી છે એના વૈજ્ઞાનિક જે છે એના દ્વારા તૈયાર કરવામાં આવેલ એક ખાસ પ્રકારનું ગ્રેડ છે, જે તમે છંટકાવ કર્યા પછી તમારા છોડના જે, આ હું તમને બતાવું કે આ જે પાન હોય છે, તો એની અંદર જે પાન હોય છે એની અંદર જે ભેજનું પ્રમાણ હોય, તો એની જે ભેજનું પ્રમાણ જે પાનની અંદર રહેલું છે, તો એની અંદર 14 દિવસ સુધી જે એની અંદર તત્વો છે, કેલ્શિયમ છે, નાઇટ્રોજન છે, ફોસ્ફરસ છે, પોટાશ છે, હ્યુમેક્ટન્ટ છે, એની અંદર 5 પ્રકારના સૂક્ષ્મ પોષક તત્વો રહેલા છે ચિલેટેડ ફોર્મની અંદર, એમાં 14 દિવસ સુધી ઓગાળીને રાખે છે. તો જે વાતાવરણનું જે ટેમ્પરેચર હોય છે, વાતાવરણનું જે નાઇટ્રોજન હોય છે, ખાસ કરીને નાઇટ્રોજન સ્ટેબલ કરવાનું કામ આ કેલ્શિયમનું હોય છે, કે જે વાતાવરણમાં અપડાઉન જે નાઇટ્રોજન થતો હોય એના હિસાબે છોડ ઉપર એની ઇફેક્ટ પડતી હોય છે, તો એ કંટ્રોલ કરે છે. તો એના માટે આ ફ્રૂટ ગ્રેડ છે એ બહુ બેસ્ટ કામ કરે છે. પંપની અંદર 100 ગ્રામ નાખવાનું હોય છે અને કોઈ પણ દવા ભેગું ચાલે છે. તમે કોઈ ફૂગનાશક દવા મારતા હોય કે ઈયળની દવા મારતા હોય કે કોઈ ચૂસિયા જીવાતની દવા મારતા હોય, તો એની અંદર તમારે પંપે 100 ગ્રામ નાખી અને છાંટી શકો છો, એમાં કોઈ પ્રોબ્લેમ નથી આવતો. પણ પ્રોબ્લેમ ત્યાં આવે છે કે એક સલ્ફર ભેગું અથવા તો કોપર ભેગું, આ બે દવા ભેગું ચાલતું નથી. અને બીજું ખેડૂત મિત્રો એ કે એમાં જે એડઝોવન ટેકનોલોજી છે અને 41 ટેકનોલોજી છે એના સ્ટીકર એડ કરેલું, તમારે વધારાનું કોઈ સ્ટીકર લેવાની જરૂરિયાત નથી પડતી. અને એના ભેગી જો કોઈ પણ તમે દવા એડ કરશો તો એ દવાના રિઝલ્ટ પણ વધારી દે છે. અને માત્ર 5.5 પીએચનો ગ્રેડ છે.
એટલે કે જે આપણું પાણીનો પીએચ અમુક કૂવાને કે બોરની અંદર અપ હોય છે, વધારે હોય છે, તો એને ડાઉન કરી અને 5.5 પીએચ ડાઉન કરે છે, એટલે કે સ્ટેબલ કરે છે 5.5 પીએચ પાણીનો. એટલે 5.5 પીએચ ડાઉન થાય એટલે કે દવાના સારા રિઝલ્ટ લઈ આવવા માટે 5.5 પાણીનો પીએચ હોવો જરૂરી છે. એટલે આ જે ફ્રૂટ ગ્રેડ છે 5.5 પીએચ મેન્ટેન કરશે અને કોઈ પણ દવા ભેગું તમે સલ્ફર કે કોપર સિવાયના જે પણ કંઈ તમે દવા છાંટો છો તમારા પાકની અંદર, એની અંદર તમે ઉપયોગ કરી શકો છો. ખૂબ સારા એવા રિઝલ્ટ છે. પંપમાં 100 ગ્રામનું પ્રમાણ છે અને જ્યારે તમારે શીંગું બંધાઈ ગયા પછી જે દાણો બંધાવાની શરૂઆત થાય ત્યારે એ અવસ્થાની અંદર આ ફ્રૂટ ગ્રેડ ખાસ કરીને મારજો ખેડૂત મિત્રો. Thank you.